પરત આવતા અકસ્માત નડ્યો હતો દસ લોકો ઈજાગ્રસ્ત થયા હતા નવસારીના ગણદેવીના એક જ પરિવારના સત્તર લોકો સવારી કરી રહ્યા હતા ઈજાગ્રસ્તોને ચાર એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા સદનસીબે ઘટનામાં જાનહાની ટળી હતી

તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો